હરે કૃષ્ણ ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, શું તમે તમારી જમીનમાં ઓર્ગેનિક કાર્બન વધારવા માંગો છો? તો હું આવી ગયો છું સુરત એપીએમસીમાં, એટલે કે સુરત માર્કેટ યાર્ડમાં. આ એપીએમસીમાં લીલા શાકભાજી અને ફ્રૂટમાંથી સ્લરી તૈયાર થઈ રહી છે, જે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. ખેડૂત મિત્રો, આ સ્લરીના ફાયદા વિશે વાત કરું તો ઓર્ગેનિક કાર્બન વધારે છે. આપણી જમીનમાં ઓર્ગેનિક કાર્બન જળવાઈ રહેવાથી છોડ પૂરતા પ્રમાણમાં જરૂરી પોષક તત્વ લઈ શકે છે અને જમીનમાં અળસિયાનું પ્રમાણ વધારે છે. જમીન પોષી અને ભરભરી બનાવીને ફળદ્રુપતા વધારે છે. પાકમાં ઉત્પાદન ક્ષમતા વધારે છે. ખેડૂત મિત્રો, આ સ્લરીને ઉપયોગ કરવાની રીત વિશે વાત કરું તો એક એકરે 5થી 10 લીટર પાણી સાથે આપવાનું હોય છે અને 2000 રૂપિયામાં 25 લીટર કેનમાં ઉપલબ્ધ છે, જે તમારી ખેતીમાં 3થી 5 એકર જમીનમાં થઈ જશે. તો જે કોઈ ખેડૂત મિત્રોને આ સ્લરી લેવા માંગતા હોય તે ખેડૂત મિત્રો ડિસ્પ્લે ઉપર આપેલા નંબર પર.